મોડાસામાં ચરસના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લેવાયો. દાવલી ટોલ પ્લાઝા પાસેથી ચરસ સાથે આ શખ્સની ધરપકડ કરાઈ. 5.25 લાખની કિંમતનો ચરસનો જથ્થો મળી આવ્યો છે. આ સાથે પોલીસે બે શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. દિલ્હીના નારાયણ દત્ત સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ભુલેન્દ્ર ચૌધરી અને અન્ય એક અમદાવાદના શખ્સ સામે પણ ગુનો દાખલ કરાયો છે. મોડાસામાં ચરસના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લેવાયો. દાવલી ટોલ પ્લાઝા પાસેથી ચરસ સાથે આ શખ્સની ધરપકડ કરાઈ. 5.25 લાખની કિંમતનો ચરસનો જથ્થો મળી આવ્યો છે. આ સાથે પોલીસે બે શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. દિલ્હીના નારાયણ દત્ત સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ભુલેન્દ્ર ચૌધરી અને અન્ય એક અમદાવાદના શખ્સ સામે પણ ગુનો દાખલ કરાયો છે.